કોઈ આવ્યું નથી, દેખાતું નથી. હા, ફોન કરું હાલો.
પચીસ તારીખે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે દ્વારકાની મુલાકાત લઈ રહ્યા છે, સિગ્નેચર બ્રિજને પણ ખુલ્લો મૂકવાના છે, ત્યારે સભા પર સંબોધવાના છે, અનેક પ્રકારના કાર્યક્રમો યોજાવાના છે, તૈયારીઓ છે તે ફૂલ ચાલી રહી છે. આપણી સાથે દ્વારકા શહેર ભાજપના પ્રમુખ વિજયભાઈ જોડાયા છે. વિજયભાઈ, કયા પ્રકારનો કાર્યક્રમ રહેશે અને કાર્યક્રમને અનુસંધાને કેવી તૈયારીઓ હાલ ચાલી રહી છે?
શિવ શિવ. જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન અને આપણા પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે દ્વારકા પધારી રહ્યા છે, ત્યારે મોદી કી ગેરંટી જે પુલનું ખાતમુહૂર્ત પણ મોદી સાહેબે બે હજાર સત્તરમાં કરેલ હતું અને બે હજાર ચોવીસમાં તે પુલને ખુલ્લો પણ તેમના હાથે મૂકવામાં આવી રહ્યો છે. ત્યારે આજે દ્વારકામાં અલગ અલગ, જ્યારે બાવીસ તારીખે અયોધ્યા ખાતે જે વાતાવરણ ઊભું થયું હતું તેવું જ વાતાવરણ આજે દ્વારકા શહેરમાં પણ ઊભું થઈ રહ્યું છે. જિલ્લા ભાજપ, અમારા સાંસદશ્રી અને ધારાસભ્યની સૂચના અનુસાર દ્વારકા શહેરમાં અલગ અલગ તૈયારીના ભાગરૂપે અમારા સાથે સાત વોર્ડમાં રોજે રોજ મિટિંગ લેવામાં આવે છે. ત્યાંથી આ જે રોડ શો છે તેમાં દરેક અલગ અલગ જ્ઞાતિ દ્વારા તેમનું મોદી સાહેબનું અભિવાદન કરી અને અલગ અલગ ટેબ્લો દ્વારા પણ સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રસ્તા વચ્ચે જ્યાં સ્ટેપ બાય સ્ટેપ મૂકેલા છે. તે ઉપરાંત જિલ્લા વહીવટી તંત્ર અને સંગઠન અને અને ચૂંટાયેલા પાંખ દ્વારા જે તૈયારીના ભાગરૂપે લગભગ સાતસો જેટલી બસો ત્રણ જિલ્લામાંથી દ્વારકા ખાતે આવી રહી છે, ત્યારે તે પબ્લિકને પણ સભા સ્થળ લગી અને રોડ શોમાં કઈ રીતે પહોંચાડવી તેની પણ તૈયારીના ભાગરૂપે અલગ અલગ મિટિંગ બોલાવવામાં આવી રહી છે. ત્યારે લગભગ બપોરે બાર વાગ્યાની આસપાસ માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની એનડીએચ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર એક ભવ્ય સભાનું પણ આયોજન કરેલ છે. તે સભામાં પણ પબ્લિક જ્યારે મોદી સાહેબને સાંભળવા માટે આતુરતાપૂર્વક રાહ જોઈ રહી છે, ત્યારે દ્વારકા શહેર દ્વારા અલગ અલગ વ્યવસ્થાના ભાગરૂપે સંગઠનની ટીમ દ્વારા, ચૂંટાયેલી પાંખ દ્વારા, વેપારી આગેવાનો દ્વારા, ધારાસભ્યની સૂચના અનુસાર દરેક જગ્યાએ આ કાર્યક્રમ ભવ્યથી ભવ્ય બને તેની તૈયારીના ભાગરૂપે જોરશોરથી દ્વારકા શહેર સંગઠન દ્વારા ખૂબ તૈયારી આજ દ્વારકા શહેર દ્વારા ચાલી રહી છે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો સભા મંડપ છે ત્યાં કેટલા લોકો ઉપસ્થિત અંદાજિત રહેશે, રોડ શોની કેવી રોડ શોની કેવી વ્યવસ્થા છે?
સભા મંડપમાં લગભગ પચાસેક હજાર જેટલા માણસોની વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તે ઉપરાંત રોડ શો એનડીએચની જે ચોકડી છે ત્યાં આપણે રૂક્ષ્મણી મંદિરની પાસેથી તે રોડ શો ચાલુ થઈ અને મંદિર ખાતે પૂરો કરવામાં આવશે. તેમાં અલગ અલગ જ્ઞાતિઓ દ્વારા મોદી સાહેબનું અભિવાદન કરવામાં આવશે, તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમના પણ સ્ટેપ બાય સ્ટેપ અલગ અલગ જગ્યાએ ટેબ્લો મૂકવામાં આવ્યા છે અને અલગ અલગ ભાતીગળ રીતે દરેક સમાજ પોતાની સાંસ્કૃતિક પહેરવેશમાં અને મોદી સાહેબનું ભવ્ય રીતે સન્માન કરી અને અભિવાદન ઝીલશે.
ખાસ કરીને વાત કરવામાં આવે તો આગામી પચીસ તારીખે જ્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારકા આવી રહ્યા છે, ત્યારે હાલ લગભગ ચારથી પાંચ દિવસ બાકી છે અને જિલ્લા વહીવટીતંત્ર છે, ભાજપ શહેર સંગઠન છે, ભાજપ જિલ્લા સંગઠન છે, તમામ લોકો છે ત્યાં તૈયારીમાં લાગી ચૂક્યા છે. સહપાઠી સુભાષ સિંહ સાથે ઋષિ રૂપાલિયા, Devbhumi News Dwarka.